નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. અમરેલીમાં મેઘમહેર, બાબરા પંથકમાં 3 ઇંચ વરસાદ, રામપરા ડેમ ઓવરફ્લો, કાળુભાર નદીમાં પૂર આવ્યા. અમરેલી જિલ્લામાં ચોમાસાની શરૂઆતમાં મેઘરાજાએ સારી એવી એન્ટ્રી કરી છે. સાવરકુંડલા, રાજુલા અને બાબરા વિસ્તારમાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. બાબરા પંથકમાં સિઝનનો સૌથી વધુ વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં 3 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. બાબરા તાલુકામાં ભારે વરસાદને કારણે કરિયાણા રોડ પર આવેલો રામપરા ડેમ ઓવરફ્લો થયો છે. બાબરાના ખાખરિયા, દરેડ અને જામબરવાળા સહિતના ગામોમાં આવેલા ડેમ અને તળાવો ભરાયા છે. આ પરિસ્થિતિથી હજારો વીઘા જમીનના ઉનાળુ વાવેતરને ફાયદો થશે. આસપાસના વિસ્તારમાં ભૂગર્ભ જળના સ્તરમાં પણ વધારો થશે. બાબરની કાળુભાર નદીમાં એક દિવસ પહેલાં પૂર આવ્યું હતું. થોડા દિવસ પહેલાં રાજુલાના ધાતરવડી ડેમ નંબર 1 અને 2 પણ ઓવરફ્લો થયા હતા. મોટાભાગના જળાશયોમાં પાણીની આવક થતાં ખેડૂતોમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. BOTAD Dastak news, LD Makwana, Botad.